RAJKOT જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળાગામડાની મહિલાઓ ઉતરી રસ્તા પર. ઉબડખાબડ રસ્તાને લઈને મહિલાઓ ઉતરી રસ્તાઓ પર. છેલ્લા ઘણા સમયથી તો ધોરાજીથી લઈ અને ભોળા, છાડવાવદર, ભોળગામડા, ચીખલિયા સુધીનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. બિસ્માર હાલતમાં રસ્તો હોવાને કારણે ઇમરજન્સી વાહન પણ આવી શકતું ન હોવાનું સ્થાનિકોનું આક્ષેપ. ગામની 100 જેટલા મહિલા તથા પુરુષો ઉતર્યા રસ્તા પર. રસ્તા પર ઉતરેલા ગ્રામજનોએ ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા વિરુદ્ધ કર્યા સૂત્રોચ્ચાર. સ્થાનિકોએ રસ્તો નહીં બને તો આવનાર લોકસભાની ચૂંટણીના બહિષ્કારની આપી ચીમકી. 2 દિવસ અગાઉ પણ રોડ રસ્તા બાબતે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને જાગૃત નાગરિકનો ઓડિયો થયો હતો સોશિયલ મીડિયા માંગ વાયરલ. રસ્તા બાબતે લોકો માંગ ભભૂકતો રોષ.
રોલ, તમારા નામથી શરૂઆત.
મારું નામ મધુબેન ડઢાણિયા છે. અમારું ગામનું નામ ધોરાજી તાલુકાનું ભોલગામડા ગામ છે. અમે આ રસ્તા માટે અહીંયા મિટિંગ ચાલુ કરી છે. બહેનોને બધાને ભેગા મળ્યા છે ને બહેનોને બધાએ કીધું કે રોડ નહીં થાય ને તો અમે મત નાખવા કોઈ આવશું નહીં, ને મત નહીં નાખીને તો અમે સોમવારે અમે જવાના છીએ કલેક્ટરે. બધી બહેનો ચારે ગામના ભેગા થઈને કલેક્ટરે જવાના છે, ઉપવાસ પર ઉતરવાના છીએ અને જેને જે નિવેદન દેવું હોય દઈ દે. અમે નિવેદન દઈને આવવાના છીએ સોમવારે ખાસ.
આજે તમે શું કર્યું?
આજે અમે રોડ રસ્તા રોક્યા છે, આંદોલન બનાવ્યું, આંદોલન કર્યું છે, રોડ રસ્તા રોક્યા છે.
કેટલાક લોકોએ ભેગા થઈને કર્યું?
આખો ગામ.
બેન, રસ્તો કેવો ખરાબ છે, કેવી તકલીફ થઈ રહી છે, તમે રજૂઆત કરી ક્યાંય, શું પરિણામ આવ્યું?
આ રસ્તો રજૂઆત તો અમે કેટલી વખત કરી, રજૂઆત કરવામાં ખામી નથી રાખી. આમને કોઈ જવાબ નથી દેતા, આમને જવાબ કોઈ દે નહીં કે હાલો રસ્તો કરવો છે, રસ્તો કા થઈ જાય થઈ જાય એમ બહાના બીજા રાખે ને કોઈ ધ્યાન દેતું નથી.
રસ્તો નહીં થાય તો?
તો મત નહીં આપી. રસ્તો નહીં થાય ને તો મત નહીં આપી, સાધન ચાલુ નહીં રહે ને રસ્તો રોકાઈ જાય.
સાધન ચાલુ નહીં.
ચારે ગામનું અમારું આવેદન છે.
રોલ, તમારા નામથી શરૂઆત.
પ્રફુલ્લાબેન કરસનભાઈ ડઢાણિયા. અહીંયા અમારે ધોરાજી તાલુકાનું ભોલગામડા ગામ. આમ ધોરાજીથી ભોળાથી હાટફોડી સુધીના રસ્તા બિસ્માર ખરાબ રસ્તા છે. કોઈ વ્યક્તિ હાજા માંદા થાય તો 5 મિનિટમાં પહોંચવાને બદલે એક એક કલાકનો ટાઈમ લાગે છે. આ રસ્તા નહીં થાય તો અમે ખૂબ આંદોલન કરશું અને અત્યારે અમે ચક્કાજામ કરેલું જ છે. જે કોઈ વ્યક્તિ આવશે એને કોઈને આવવા નહીં દે અને મત નાખવા માટે સભા આવશે, સભા ભરશે તોય અમે કોઈ આવવાના નથી મિટિંગમાં કે ક્યાંય. અને મત માટે આવશો તો મત કોઈ ચારે ગામના મત આપવાના નથી. ભોળ ગામડા, છાડવાવદર, ભોળા ને ચીખલિયા આ રીતના રસ્તા નહીં થાય તો મત નહીં મળે.
હિરાણી છે.
તમારા નામથી?
હા, મારું નામ ઇન્દુબેન હિરાણી છે. હું ભોલગામડા, ધોરાજી તાલુકાનું ભોલગામડા ગામની વતની છું અને અમારા ગામમાં રોડની બહુ જ પ્રોબ્લેમ છે. એટલે અમારે કોઈ વ્યક્તિ બીમાર પડે તો અમારે બહુ થાય છે. હું પોતે રિક્ષામાં, અમારે સાધન નથી, ગાડી નથી, તો હું રિક્ષામાં જતી હતી ખરીદી કરવા, તો હું રિક્ષામાં જતી હતી તો મારું કમરમાં એમ થઈ ગયું, તે ગાડી ખસી ગઈ છે. તો હવે અમારે શું કરવાનું? તો અમે છે ને હવે ગમે ઈ નેતા આવશે કે મતવાર આવશે તો અમે કોઈને છે ને પ્રવેશવા દેવું નહીં અને અમે મત તો નાખશું જ નહીં. ચાર ગામના કોઈ વ્યક્તિ મત તો દે જ નહીં. અને અમારા ગામમાં છે ને પહેલા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા છે. અમે એને જાહેરાત કરી તો એને અમને એવો જવાબ આપ્યો છે કે હું તમારો પટાવાળો છું. અમને એવો એને જવાબ આપ્યો છે. તો અમારે શું કરવાનું? મોટા મોટા આવા અમને જવાબ આપે તો અમારે કરવાનું ક્યાં જવાનું, કેને કહેવાનું? એટલે અમે છે ને હવે અમારે ગામડાવાનું, સિટી વાળાને જીવન જીવવાનું, ગામડા વાળાને નહીં જીવવાનું? તો અમને એવી રીતના રાખવા હોય તો અમારે આગળ મત લેવા આવતા નહીં.